શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા યશ કોમ્પ્લેક્સ પાસે નશામાં ચૂર રિક્ષા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રિક્ષા કારમાં ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા યશ કોમ્પ્લેક્સ પાસે ગત રાત્રે 1 વાગે પાર્ક કરેલી કારમાં રિક્ષા ઘૂસી જતા ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી. મળતી વિગત મુજબ, ગોત્રી યશ કોમ્પ્લેક્સ નજીક ગત રાત્રે કોઈ વ્યક્તિએ પોતાની કાર પાર્ક કરી હતી. દરમિયાન 1 વાગ્યાના સુમારે પૂર ઝડપે આવતી રિક્ષાના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા પાછળથી કારમાં ઘૂસી જતા પ્રચંડ ધડાકો થયો હતો, જેથી ગભરાઈને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. કાર સાથે અથડાતા ચાલક રિક્ષામાં ફસાઈ ગયો હતો. ફાયર બ્રિગેડના જવાને તેને બહાર કાઢી ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ, રિક્ષા ચાલકે નશો કર્યો હતો. ગોત્રી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
શું નામ છે તમારું? આ કઈ જગ્યા છે અને અત્યારે શું ઘટના બની છે?
મારું નામ ધૈર્ય પરમાર છે. અહીંયા આગળ આ જગ્યા છે ગિરિવર હોટલ, યશ કોમ્પ્લેક્સ પાસે, મેઇન રોડ, ગોત્રી ચાર રસ્તા. અહીંયા આગળ અમે લોકો બરફ ખાવા ઊભા હતા. મેં, મારી સિસ્ટર, મારી મમ્મી અને મારા જીજાજી, અમે લોકો અહીંયા બરફ ખાતા હતા અને બરફ ખાઈને પછી અમે લોકો નીકળતા હતા અને એટલામાં એક રિક્ષાવાળો આવ્યો ફૂલ સ્પીડમાં અને ગાડી આવી રીતે ઠોકી દીધી ઊભેલી ગાડીમાં અને ફૂલ ડ્રંક કરેલો છે.
કોઈને વાગ્યું છે, ઈજા થઈ છે?
હા, મારી મમ્મીને વાગ્યું છે અહીંયા થોડુંક, એ હમણાં હોસ્પિટલમાં છે.
તમે પોલીસ કમ્પ્લેન કે એવું કંઈ કર્યું છે?
હા, પોલીસ કમ્પ્લેન કરી છે હમણાં.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે એને કડીથી કડી સજા મળે.
અને અહીંયા જે સૂત્રો છે એમના દ્વારા માહિતી મળી રહી છે કે રિક્ષા ચાલક કઈ નશામાં હતો એવું કંઈ?
હા, રિક્ષા ચાલક નશામાં હતો, ફૂલ ડ્રિંક કરેલો છે.
શું નામ છે તમારું?
રિક્ષાવાળાનું નામ?
તમારું?
મારું ધૈર્ય પરમાર.